નમસ્કાર દોસ્તો, કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે તમે બધા એકદમ મસ્ત હશો ઓર ફર્સ્ટ ક્લાસ હશો. તો આજે થઈ છે ગુરુ પૂર્ણિમા. તો આપણે ઘણા સમયથી યુટ્યુબ પર વીડિયો મૂક્યો નથી, કારણ કે ઘરમાં થોડો પ્રોબ્લેમ હતો અને ઇશ્યુ હતો, એટલે વીડિયો આપણે બનાવી શક્યા નથી. પરંતુ હવે આજે ગુરુ પૂર્ણિમા થઈ છે, તો બધાને આજે ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભેચ્છા. અને આજથી આપણે કન્ટિન્યુ વીડિયો બનાવવાનું ચાલુ કરીશું. તો આપણી યુટ્યુબ ચેનલ પર આપણો વીડિયો જોતા હોય તો ચોક્કસથી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આઇકોન અને બેલ દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અવનવા વીડિયો આપણી યુટ્યુબ પર આવે એટલે એનું નોટિફિકેશન તમને મળી જવાનું છે. આજે હજુ આપણે બપોર પછી કંઈક જવાનું પ્લાનિંગ કરીએ છીએ, હવે પાક્કું નથી કઈ જવાના છે. લગભગ આપણે કદાચ ડાકોર પણ જઈ શકીએ છીએ અને કદાચ તાજપુરા પણ જઈ શકીએ છીએ. તો અત્યારે તો અમે ટીવી જોઈએ છીએ અને હવે છોકરા બોકરા તૈયાર થઈ જાય એટલે પછી આપણે તાજપુરા જઈશું. તો અહીંયા તો આપણી હિરલ અહીંયા ટીવી જોવે છે તે તે અને લખવાનું પણ અહીંયા જોડે જ રાખી છે, એટલે લખશે થોડી વાર. ત્યાં સુધી આપણે છોકરા બોકરાઓ તૈયાર થઈ જાય પછી આપણે નીકળીએ છીએ અને વિડીયોમાં. આપણે મલાવ જવાનું નક્કી કર્યું હતું, તો આપણે મલાવ પહોંચી ગયા છે. કૃપાલુ મંદિર છે ત્યાં. આપણે અહીંયા મંદિરની અંદર જઈશું અને દર્શન પણ કરીશું. તો અહીંયા તમારે વાહન પાર્ક કરવાનું છે. આ છે મંદિરની અંદરનો નજારો. ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા ભક્તો ઉમટી પડ્યા છે.